દેશભરમાં પાઇપલાઇનમાં પંચર કરી ચારસો કરોડથી વધુ ઓઇલ ચોરી કરવાનો માસ્ટર માઇન્ડ ઝડપાયો સુરત શહેરમાં હજીરા વિસ્તારમાં અલગ અલગ રિલાયન્સ આઈઓ સી એલ ઓ વગેરે જેવી કંપનીઓની ઓઇલની પાઇપલાઈન પસાર થાય છે આ રાષ્ટ્રીય સંપત્તિને કોઈ નુકસાન ન પહોંચાડે કે ઓઇલ ચોરીના બનાવો બનતા હતા પાઇપલાઈનમાંથી કૂડ ઓઇલની ચોરી અંગે ઘણા બધા ગુનાઓમાં પકડાયેલા આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડીને અમદાવાદથી દબોચી લેવામાં આવ્યો છે સંદીપ ગુપ્તા દક્ષિણ ગુજરાતમાંથી તેના સાગરીતો મુનેશ સાગરતો ઉર્ફે ગુજર નિષાદ કર્ણિક વગેરેની મદદથી યુઝ ઓઇલ ખરીદતો અને વેચતો ત્યારબાદ સમગ્ર બની પાઇપલાઇનમાંથી ચોરી કરવાનું શરૂ કરેલ અને ચોરી કરેલ ઓઇલ રોડ બનાવવામાં ઈંટોના ભઠ્ઠામાં બોઇલરમાં તથા ઘણી કેક્ટરીમાં વપરાતું હોય તેઓ વેચાણ કરી દેતા હતા આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી વિજેન્દ્રકુમાર ગુપ્તા અગાઉ રાજસ્થાનમાં અલવર ચિત્રોડગઢ સિરોહી ભરતપુર આબુરોડ બહરોડ બ્યાવર બર તથા હરિયાણાના સોનીપત રોહતાસ ગોહના ગજ્જર તથા ગુજરાતના મોરબી ખેડા તથા પશ્ચિમ બંગાળના કોલકાતા વર્ધમાન નગર વગેરે જગ્યાએથી અંદાજીત ચારસો કરોડની આઈઓસીએલની પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરીના ગુનાઓમાં પકડાયેલ છે આરોપીની ગેંગ વિરુદ્ધમાં ગુજરાત એટીએસ દ્વારા જીયુ જે ટીઓસીનો ગુનો પણ દાખલ કરેલ છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદ એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જે ખૂબ જ પ્રખ્યાત ભૂમિકા તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં અને ગુજરાત સિવાય અન્ય અલગ અનેક રાજ્યોમાં રાજસ્થાનમાં યુપી વેસ્ટ બેંગાલ વગેરે રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચડ્યો છે આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય છે તે શંકાના આધારે અમદાવાદ થી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા એક રાજસ્થાન મળી જણાય પંચર છે રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા બલપત પાસે આઈઓસીએલ ની પાઇપ લાઈનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું કે પાઇપ નીચેથી લાઈન લઈ અને એને અંદાજે 50 થી સો મીટર આગળ એચપીસીએલ નો પેટ્રોલ પંપ હતો ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી પેટ્રોલ પંપ બંધ હતો ત્રણ મહિનાથી ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે પણ ત્યાં આયોસી ની પાઇપ લાઇનમાં પાઇપ લાઇન કનેક્શન લઈ વાલ લગાવી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું આ એમો પહેલેથી સંદીપ ગુપ્તાઓ તરફ શંકા કરવામાં આવતી હતી પરંતુ સંધીપ ગુપ્તાનું ઇન્વોલમેન્ટ હાલમાં ગુનામાં ખૂલતા ગુજરાત સુરત ક્રાઇમગ્રાન્સ દ્વારા એની અમદાવાદ પર ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસ ને સોંપવા માટે તબીજ કરવામાં આવી છે સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોયું તો બે હજાર છ થી લઈ ચોવીસ સુધી ઓઇલ ચોરીના જુદા જુદા પંચોરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે યુપીમાં છે વેસ્ટ માં છે ગુજરાતમાં પણ એનું ખેડા મોરબી ગુજરાત ઇતિહાસ દ્વારા એની ઉપર જે ગુપ્તી ટોપના એક્ટ એની ધરપકડ કરાઈ હતી અને બે થી અઢી વર્ષ સુધી તેલ મારેલો હતો તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમથી છૂટેલો હતો સંદીપ ગુપ્તાનું એક કનેક્શન લીધું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જયારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઈન ઓઇલ કંપની ની પાઇપલાઈન થી લાંબી પાઇપલાઇન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે ભૂટકાઓમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપ લાઈન આઈઓસી ની પાઇપલાઈન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા પંદર થી વીસ કન્ટેનરો જેની અંદાજીત કિંમત એક પચાસ લાખ જેવી થાય પંદર થી વીસ કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવ્યા હતા અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં હરિયાણા યુપી વગેરેમાં પકડાયેલો છે જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર ચિત્તોડગઢ સિરોહી ભરતપુર આબુરોડ બેરોડ દયાવર હરિયાણામાં સોનીપત રોહતક કોના જજ્જર અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે અને આની એક અંદાજીત કિંમત જોઈએ તો થી પાંચસો કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં ખગરાવાળાની એનું નામ ખુલી ચૂકેલું છે